મિત્રો, આજકાલ દરેક માણસ કહે છે, શરીર નબળું થઈ ગયું છે, દવાઓ વધી ગઈ છે અને તંદુરસ્તી ઘટી ગઈ છે. પણ તમે જાણો છો, રોગો શરીરમાં નહીં, પહેલાં વિચારમાં જન્મે છે. જ્યારે મન ચિંતાથી ભરાય છે, ગુસ્સાથી ગરમ છે અને ડરથી કંપે છે, ત્યારે શરીર અંદરથી કમજોર થવા લાગે છે. સૌથી પહેલી દવા છે શાંતિ. રોજ સવારે થોડીવાર સૂર્યકિરણમાં ચાલો, તાજી હવા લો અને પાણી પીવાનું શરૂ કરો. આ ત્રણ આદતો દવાઓ કરતાં વધારે શક્તિશાળી છે. નંબર 1, શરીર તંદુરસ્ત રહે એ માટે પાણી યોગ્ય સમયે પીવું જરૂરી છે. સવાર ખાલી પેટે ગરમ પાણી, દિવસ દરમિયાન હળવું પાણી અને રાત્રે સૂતા પહેલાં થોડું પાણી આ રોગોને દૂર રાખે છે. નંબર 2, રોજ સવારે પાણી પીવો. સકારાત્મક વિચારથી દિવસ શરૂ કરો. શરીર શુદ્ધ, મન શાંત અને જીવન આનંદમય થઈ જશે. શરીર એ ઈશ્વરનું મંદિર છે, તેની કાળજી લો. શુદ્ધ ખોરાક, શુદ્ધ વિચાર અને શુદ્ધ જીવન એ જ રોગમુક્ત થવાનો રસ્તો છે દોસ્તો. નંબર 3, જ્યાં ગુસ્સો ઓછો ત્યાં રોગ ઓછા. જ્યાં શાંતિ વધારે ત્યાં આયુષ્ય લાંબુ. મન શાંત રાખો, શરીર પોતે જ સારવાર કરી દેશે. નંબર 4, બધા રોગોનું મૂળ મન છે અને મનની દવા છે શાંતિ. રોજ થોડો સમય તમારા માટે આપો, એ જ સ્વાસ્થ્યનો સાચો ઉપચાર છે. નંબર 5, શરીરના રોગો ત્યારે નથી વધતા જ્યારે બહારની પરિસ્થિતિ ખરાબ હોય, પણ ત્યારે વધે છે જ્યારે મનની શાંતિ તૂટી જાય છે. ગુસ્સો, ચિંતા, ડર અને નકારાત્મક વિચાર એ બધા રોગોના બીજ છે.
જો મનને શાંત રાખશો, માફ કરવાનું શીખી જશો અને સકારાત્મક રીતે વિચારશો, તો શરીર પોતે જ દરેક રોગ સામે લડવા લાગશે. નંબર 6, રોજ થોડો સમય તમારા માટે રાખો. ધ્યાન માટે, શાંતિ માટે, શ્વાસ માટે. મનની શાંતિ જ શરીરની તંદુરસ્તી છે. બહારની દુનિયા જો અવાજથી ભરેલી હોય તો અંદરનું મન શાંતિથી ભરેલું રાખો. જ્યાં મન શાંત છે ત્યાં રોગોની કોઈ જગ્યા નથી. લોકો તમારી નિંદા ત્યારે જ કરે છે જ્યારે તમે તેમના કરતાં આગળ નીકળી જાઓ છો. નિંદા એ દુઃખ નથી, એ એનો પુરાવો છે કે તમે કંઈક સારું કરી રહ્યા છો. એ લોકોની વાતોને હૃદયમાં ના રાખો, કારણ કે તેમની વાતો તમારી પ્રગતિને રોકી શકે છે, પણ તમારું મનોબળ તમને આગળ ધપાવશે. સાચા સંબંધો શબ્દો પર નહીં, પરંતુ લાગણીઓ પર ટકેલા હોય છે, કારણ કે શબ્દો ક્યારેક ખોટા સાબિત થઈ શકે છે, પણ સાચી લાગણી ક્યારેય પણ નકલી નથી થઈ શકતી. મનુષ્યની સાચી ઓળખ એના પૈસાથી કે એના દેખાવથી નથી થતી, પરંતુ એ મુશ્કેલીના સમયમાં કેવી રીતે વર્તે છે એમાંથી એની સાચી કિંમત જાણી શકાય છે. દોસ્તો, માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં તેણે લાગણી અને વિશ્વાસ રાખ્યો હોય અને એ જ્યારે તૂટી જાય ત્યારે એ ચોક્કસ હારી જાય છે. એક સમય પછી તમને પણ અહેસાસ થઈ જાય છે કે કેટલાક લોકોને ખોઈ દેવા એ પણ બધું મેળવી દેવા સમાન હોય છે. સમય બધાને તક આપે છે, પરંતુ ફક્ત જે લોકો સમયની કિંમત સમજે છે તેઓ જ આગળ વધે છે. જે વ્યક્તિ આજનો દિવસ સારી રીતે જીવશે એની આવતીકાલ આપોઆપ ઉજ્જવળ બની જશે. કોઈના માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું, પરંતુ મુશ્કેલ તો એ વ્યક્તિને શોધવાનું હોય છે જે વ્યક્તિ તમારા સમર્પણની કદર કરે. બીજાની ભૂલો બધાને દેખાય છે, વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે. થોડી ધીરજ રાખો દોસ્તો, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. લોકો એ વાદો તો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મોહબ્બતની સાથે કે પછી યાદોની સાથે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય ના બોલવા જોઈએ, કારણ કે મૂડ સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો. ઓછું બોલવું એ કમજોરી નહીં, પરંતુ એ આત્મવિશ્વાસનો સૌથી મોટો પુરાવો છે. જે વ્યક્તિ પોતે પોતાના પર વિશ્વાસ કરે છે એને બધાને સમજાવવાની જરૂર પડતી નથી. વાણીનું સૌંદર્ય એમાં નથી કે કેટલું બોલવું, પરંતુ એમાં છે કે ક્યારે અને કેટલું બોલવું જોઈએ. ઓછું બોલનાર ક્યારેય શબ્દોના બોજ હેઠળ પસ્તાવો નથી કરતા. સંબંધો ફક્ત પ્રેમથી જ નથી ટકતા, સમજણ અને વિશ્વાસ પણ એટલા જ જરૂરી છે. શબ્દો કરતાં પણ વધારે મહત્ત્વની વાત છે ભાવના. જ્યારે ભાવના સાચી હોય ત્યારે અંતર ક્યારેય પણ સંબંધ તોડતું નથી.
જે માણસને પોતાના શબ્દોનું મૂલ્ય સમજાઈ જાય છે, એ ક્યારેય પણ બીજાના હૃદયને ઈજા પહોંચાડતો નથી. બોલવું સહેલું છે, પરંતુ બોલેલા શબ્દો પાછા ખેંચી શકાતા નથી. એટલે હંમેશા એવી રીતે બોલો કે બીજાને પ્રેરણા મળે, દુઃખ નહીં. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.